વડોદરા દરજી સમાજ દ્વારા આજે ચૈત્ર માસમાં આવતી નવરાત્રિના આઠમો દિવસ એટલે આઠમ, આ દિવસે દેશભરમાં હવન કરીને ઉજવવામાં આવે છે. વડોદરા દરજી સમાજ દ્વારા આજના દિવસે હવન કરી ઉજવવામાં આવ્યો હતો. વડોદરા ચાર ગામ દરજી સમાજના દરેક ગામના સભ્યો આવ્યા હતા. અગિયાર જોડા પૂજનમાં બેઠા હતા. દરજી સમાજના ભાઈઓ બહેનો ખૂબ જ સારી સંખ્યામાં ભેગા થાય હતા. સાંજે મા ભગવતીના ગરબા રમી અને પ્રસાદી લઈને આનંદ માણ્યો હતો.
ચારગામ દરજી સમાજ વડોદરા આયોજિત બે હજાર ચોવીસની નવચંડી યજ્ઞમાં અમે દર બરોડા દરજી સમાજે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ઓગણીસો બાણુંથી આ નવચંડી યજ્ઞ અમે કરી રહ્યા છે. આ અમારું બત્રીસમું વર્ષ છે. બે વર્ષ વચ્ચે કોવિડના કારણે અમે નહોતા કરી શક્યા, પણ આ બત્રીસમું વર્ષ છે અમારું. અને વડોદરા દરજી સમાજ તથા વડોદરા દરજી સમાજ, ચારગામ દરજી સમાજ યુવા સંગઠનનું સમૂહ સંયુક્ત આયોજન છે અને ખૂબ જ સફળતાપૂર્વક થઈ રહ્યું છે. એમાં લગભગ અમે બરોડાના અને આજુબાજુના ગામના લગભગ આઠસોથી હજાર જેવા સભ્યો ભાગ લે છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. નવચંડી યજ્ઞમાં શ્રીફળ હોમવાના સમયે પણ પૂરો સમાજ હાજર રહે છે એકજૂટતાથી, તથા ત્યારબાદ અમે ગરબા તથા સમૂહ સિટિંગનું પણ આયોજન કર્યું છે અને ખૂબ જ સારી રીતે આયોજન થાય છે. યુવા સંગઠન આ વખતે ખૂબ જ વધારે પડતું ઉત્સાહી છે અને ખૂબ જ સારી રીતે આયોજન કરી રહ્યું છે. એ બદલ સૌ દરજી સમાજનો અમે ખૂબ જ આભાર માનીએ છીએ તથા તથા આપની ચેનલ જે અમને કવરેજ કરી રહી છે તે પણ એમનો પણ અમે આભાર માનીએ છીએ.